જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જાણીશું કે આ વર્ષે Narsingh Jayanti ક્યારે છે, પૂજાનો શુભ સમય, નરસિંહ અવતારની કથા અને આ દિવસે કરવામાં આવતા ઉપાયો જાણીશું. નરસિંહ જયંતિનો પાવન તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિના અવસરે ધૂમધામથી મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં આ પવિત્ર દિવસ અગિયાર મેના રોજ આવે છે. વૈશાખ શુક્લ ચતુર્દશી તિથિની શરૂઆત દસ મેથી સાંજના લગભગ પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટે થશે અને આ તિથિ અગિયાર મેના રોજ રાત્રે લગભગ આઠ વાગીને બે મિનિટ સુધી ચાલુ રહેશે. ભગવાન નરસિંહદેવની વિશેષ આરાધના માટે શ્રેષ્ઠ અને શુભ મુહૂર્ત અગિયાર મેના રોજ સાંજના ચાર એકવીસ વાગ્યાથી લઈ સાંજના સાત ત્રણ વાગ્યા સુધીનો ગણવામાં આવે છે. આ સમયગાળો પૂજા માટે સૌથી અનુકૂળ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે ભગવાન નરસિંહ અવતારની કથા વિશે જાણીશું. વિષ્ણુ ભગવાને ધર્મના રક્ષણ માટે કેટલાય અવતાર ધારણ કર્યા છે. તેમાંથી એક અત્યંત લોકપ્રિય અને ભક્તિભાવથી ભરેલો અવતાર છે ભગવાન નરસિંહ અવતાર. Narsingh Jayanti એ ખાસ દિવસ છે જ્યારે ભગવાને અર્ધસિંહ અને અર્ધ માનવ રૂપ ધારણ કરીને પોતાના પરમ ભક્ત પ્રહલાદને બચાવ્યા હતા અને અહંકારી હિરણ્યકશ્યપનો નાશ કર્યો હતો. પાતાળ લોકનો દૈત્ય રાજા હિરણ્યકશ્યપે બ્રહ્માજી પાસેથી કઠિન તપ કરીને વર્ષો પછી વરદાન મેળવ્યું હતું કે તેને ન કોઈ માનવી મારી શકે, ન કોઈ પશુ, ન દિવસે ન રાત્રે, ન ઘરમાં ન બહાર, ન કોઈ શસ્ત્રથી ન કોઈ અસ્ત્રથી, ન જમીન પર કે ન આકાશમાં. આ વરદાન મળતા જ હિરણ્યકશ્યપ અભિમાની બની ગયો અને ભગવાન વિષ્ણુના ઉપાસક પુત્ર પ્રહલાદને પણ પોતાની સામે દંડ આપવા લાગ્યો. પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. પિતાના દંડ અને ધમકીથી પણ તેણે પોતાના ઈષ્ટદેવને છોડ્યા નહીં. હિરણ્યકશ્યપે તેને અનેક રીતે મારવાનો પ્રયાસ કર્યો હતો. ઝેર આપ્યું, ઊંચી ઇમારત પરથી ફેંક્યો, અગ્નિમાં નાખ્યો, પણ ભગવાને દરેક વખતે પ્રહલાદની રક્ષા કરી. એક દિવસ હિરણ્યકશ્યપે પ્રહલાદને પૂછ્યું કે તારો ભગવાન ક્યાં છે? પ્રહલાદે શાંતિથી જવાબ આપ્યો કે મારા ભગવાન સર્વત્ર છે. હિરણ્યકશ્યપે લોખંડના મોટા સ્તંભને બતાવીને કહ્યું કે શું આમાં પણ તારો ભગવાન છે? તો બતાવ.
જેવી પ્રહલાદે હા પાડી અને ત્યારે અચાનક સ્તંભ ફાટ્યો અને તેમાંથી ઉગ્ર ભયંકર અવતારમાં ભગવાન નરસિંહ પ્રગટ થયા. તેમનું સ્વરૂપ અર્ધમાનવ અને અર્ધ સિંહનું હતું. તેમની આંખોમાં ક્રોધ હતો અને મુખમાંથી અગ્નિ નીકળી રહી હતી. સંધ્યાનો સમય હતો. બ્રહ્માજીના વરદાનની મર્યાદા મુજબ ભગવાન નરસિંહે હિરણ્યકશ્યપને પોતાના ઘૂંટણ પર બેસાડ્યો અને તેને પોતાના નખોથી ઉંબરે મારી નાખ્યો. આ રીતે બ્રહ્માજીના વરદાનની મર્યાદા પણ જળવાઈ ગઈ અને અહંકારનો નાશ થયો. હિરણ્યકશ્યપના મૃત્યુ પછી પણ ભગવાન નરસિંહનો ગુસ્સો શાંત થતો ન હતો. દેવતાઓ પણ ભયભીત થઈ ગયા. ત્યારે પ્રહલાદે ભગવાનની સ્તુતિ કરી પ્રેમપૂર્વક પ્રાર્થના કરી. ભગવાન નરસિંહ પોતાના ભક્તના સ્પર્શથી શાંત થયા અને તેને આશીર્વાદ આપ્યા. Narsingh Jayanti એ ભક્તિ, ધૈર્ય અને સત્યનો વિજય દર્શાવતો પવિત્ર તહેવાર છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, ભગવાન નરસિંહના ભજન કીર્તન કરે છે, રાત્રે કથા સાંભળે છે અને આરતી કરે છે. આ દિવસે નિષ્ઠાપૂર્વક ઉપવાસ રાખવાથી ભયથી મુક્તિ મળે છે, દોષોનો નાશ થાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. નરસિંહ જયંતિનો આત્મિક પાઠ એ છે કે ભગવાન ભક્તોની હંમેશા રક્ષા કરે છે, સત્ય અને ધર્મની હંમેશા જીત થાય છે, અહંકાર અને અધર્મનો અંત નિશ્ચિત છે. તો હવે આપણે Narsingh Jayanti માટેના ઉપાયો કયા કરવા જોઈએ તે જાણીશું. નરસિંહ ભગવાનના મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી બધા પ્રકારના ડર, ભૂત બાધા, નકારાત્મકતા અને દુષ્ટ શક્તિઓ દૂર થાય છે. નરસિંહ જયંતિના દિવસે એક મુઠ્ઠી મીઠું અને સરસવ લઈ ઘરના લોકો પરથી ત્રણ વાર ફેરવીને તેને દૂર ફેંકી દેવું. માનવામાં આવે છે કે તેનાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. જે લોકો કાળ સર્પદોષ, પિતૃદોષ કે ગ્રહ દોષથી પીડિત હોય તેઓ નરસિંહદેવની ઉપાસનાથી મોટી રાહત મેળવી શકે છે. આ દિવસે ખાસ પૂજા કરવી લાભદાયી છે. આ દિવસે ભક્તિપૂર્વક ગરીબોને ભોજન કરાવવું અને દાન કરવું વિશેષ પુણ્યપ્રદ છે. ભગવાન ખુશ થાય છે અને કુટુંબમાં સુખ શાંતિ મળે છે. આમ Narsingh Jayanti એ માત્ર એક કથા નહીં, પણ આપણે જીવન કેવી રીતે જીવવું જોઈએ તેનું શિક્ષણ આપતો પવિત્ર દિવસ છે.
ભક્ત પ્રહલાદના જીવનમાંથી આપણે શીખી શકીએ છીએ કે ભગવાનની ભક્તિથી કોઈ પણ મુશ્કેલી પર વિજય પ્રાપ્ત કરી શકાય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક, પૌરાણિક અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.